एशिया के सुमात्रा द्वीप पर छह दशमलव छह तीव्रता का भूकंप आया। और भारतीय अंतर्राष्ट्रीय व्यापार मेला दो हज़ार पच्चीस का समापन आज शाम नई दिल्ली में। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીની અધ્યક્ષતામાં આજે ગાંધીનગરમાં યોજાયેલી બેઠકમાં રાજ્યની રાષ્ટ્રીય રાજમાર્ગ પરિયોજનાઓની સમીક્ષા કરવામાં આવી. શ્રી ગડકરીએ રસ્તાઓની ઉચ્ચ ગુણવત્તા સુનિશ્ચિત કરવા અધિકારીઓ અને ઇજારદારોને તાકીદ કરી છે. તેમણે માર્ગોના નિર્માણ અને સમારકામમાં નાગરિક સુરક્ષાને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવા પર પણ ભાર આપ્યો. બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના તમામ રાજમાર્ગનું યોગ્ય સમારકામ અને જરૂર પડે ત્યારે વિસ્તૃતીકરણના કામ ભારતીય રાષ્ટ્રીય રાજમાર્ગ સત્તામંડળ એનએચએઆઈ દ્વારા કરાય તેવો શ્રી ગડકરીને અનુરોધ કર્યો. તેમણે Ahmedabad મુંબઈ, રાજકોટ ગોંડલ જેતપુર, Ahmedabad ઉદયપુર માર્ગના પ્રગતિ હેઠળના કામ ઝડપથી પૂર્ણ કરાવવા પણ શ્રી ગડકરીને રજૂઆત કરી. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રીએ મુખ્યમંત્રીની રજૂઆતને ધ્યાને લઈ રાજ્યમાં એનએચએઆઈની રાજમાર્ગ સહિતની અન્ય પરિયોજના માટે વીસ હજાર કરોડ કેન્દ્ર સરકાર તરફથી મંજૂર કરવાની ખાતરી આપી. ત્યારબાદ શ્રી ગડકરીએ સુરતમાં તમામ મહાનુભાવોની રજૂઆતે ધ્યાને લઈ પલસાણા અંડરપાસ બનાવવા માટેની ખાતરી આપી. ત્યારબાદ શ્રી ગડકરી વલસાડના ડુંગરી રોલા ખાતે જવા રવાના થયા. ત્યાંથી તેઓ હેલિકોપ્ટરમાં મહારાષ્ટ્રના તલાસરી પહોંચશે, જ્યાં તેઓ અંડર ટનલનું નિરીક્ષણ કરશે. વલસાડમાં આજથી રાજ્ય સરકારની બારમી ચિંતન શિબિરનો પ્રારંભ થયો. શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં યોજાયેલી શિબિરમાં રાજ્ય મંત્રીમંડળના સભ્યો અને બસો એકતાળીસ જેટલા ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે. મુખ્યમંત્રી સહિત મંત્રીઓ અને ઉચ્ચ સનદી અધિકારીઓ આજે સવારે Ahmedabad રેલવે મથકથી વંદે ભારત સુપરફાસ્ટ ટ્રેનમાં વલસાડ જવા રવાના થયા હતા. ઉલ્લેખનીય છે કે રાજ્ય વહીવટને વધુ નાગરિક કેન્દ્રિત બનાવી તેની અસરકારકતામાં સુધારો કરવાના હેતુથી સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસ તરફની વિષયવસ્તુ સાથે ત્રણ દિવસની આ ચિંતન શિબિરનું આયોજન કરાયું છે. વર્ષ બે હજાર ત્રીસની રાષ્ટ્રમંડળ રમત Ahmedabad માં રમાશે. ગ્લાસગોમાં રાષ્ટ્રમંડળ રમતની સામાન્ય સભામાં ગઈકાલે ભારતના નામ પર મહોર લાગી હતી, ત્યારે મૂળ Ahmedabad ના ભારતીય તરણવીર ખેલાડી માના પટેલે આ અંગે આનંદ વ્યક્ત કર્યો છે. તેમણે આ નિર્ણયને આવકારતા પ્રતિક્રિયા આપી.
मुझे बहुत प्राउड फील हो रहा है कि Ahmedabad में कॉमनवेल्थ गेम्स होने जा रहा है, क्योंकि दो हज़ार दस में last time Commonwealth Games India ने होस्ट किया था, जो दिल्ली में था। अभी दो हज़ार तीस में बीस साल के बाद uh, मेरी सिटी में कॉमनवेल्थ गेम्स आ रहा है। So I feel very proud और मुझे मैं मैं बहुत एक्साइटेड हूँ कि जिस शहर में मैं पली बड़ी हूँ वहाँ पे इतनी बड़ी इंटरनेशनल मल्टी स्पोर्ट्स इवेंट होने जा रही है। So very very excited and I am looking forward to it.
ભાવનગરમાં gujarat રમતગમત સત્તામંડળ દ્વારા યોજાયેલા ખેલ મહાકુંભની જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધામાં નંદકુંવરબા મહિલા મહાવિદ્યાલયની ટીમ વિજેતા બની છે. બીએમ કોમર્સ હાઈસ્કૂલના મેદાનમાં યોજાયેલી આ સ્પર્ધામાં વિદ્યાર્થીનીઓએ પ્રથમ ક્રમાંક મેળવતા તમામ લોકોએ તેમને અભિનંદન પાઠવ્યા હતા. ગીર સોમનાથમાં આજથી કાર્તિકી પૂર્ણિમા મેળાનો આજ પ્રારંભ થઈ રહ્યો છે. વર્ષ ઓગણીસો પંચાવનથી શરૂ થયેલો આ મેળો લોક સંસ્કૃતિ, આધ્યાત્મ અને મનોરંજનના ત્રિવેણી સંગમ તરીકે જાણીતો છે. સોમનાથ ટ્રસ્ટ દ્વારા સમગ્ર મેળા પરિસર, પ્રવેશદ્વાર, મુખ્ય મંદિરોને આવરી લેતા અત્યાધુનિક સીસીટીવી કેમેરાનું નેટવર્ક ગોઠવવામાં આવ્યું છે. આ કેમેરા ચોવીસ કલાક કાર્યરત રહેશે. સાંભળીએ અમારા પ્રતિનિધિનો અહેવાલ.
કાર્તિક પૂર્ણિમા મેળામાં અનેક વિધિ મનોરંજનના માધ્યમો થકી સૌરાષ્ટ્રભરની જનતા આનંદ પ્રમોદ પૂરું પાડવામાં આવશે. નાના બાળકો માટે મોજ મસ્તી ભરેલા અનુકૂળ અને સલામત રાઇડ્સ ઉપલબ્ધ રાખવામાં આવ્યા છે, જેમાં તમામ સુરક્ષા તકેદારીનું પાલન કરવામાં આવેલું છે. કાર્તિક પૂર્ણિમા મેળાનું ઉદ્ઘાટન જુનાગઢ રેન્જ આઈજી શ્રી નિલેશકુમાર ઝાંઝડિયા સાહેબના શુભ હસ્તે સાંજે પાંચ વાગે કરવામાં આવશે. રાજેશ ભજગોતર, ગીર સોમનાથ, આકાશવાણી.
પ્રધાનમંત્રી narendra modi આ રવિવારે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સમક્ષ પોતાના વિચાર રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ એકસો અઠ્યાવીસમી કડી હશે. લોકો આ કાર્યક્રમ માટે પોતાના વિચાર અને મંતવ્ય ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય એક એક સાત આઠ શૂન્ય શૂન્ય પર મોકલી શકશે. તેઓ narendra modi એપ અથવા my GOV open ફોરમના માધ્યમથી ઓનલાઈન પણ પોતાના મંતવ્ય મોકલી શકે છે. આ ઉપરાંત એક નવ બે બે નંબર પર મિસ્ડ કોલ કરીને અને ટૂંકી સંદેશ સેવા એસએમએસના માધ્યમથી પ્રધાનમંત્રીને પોતાના મંતવ્ય મોકલી શકે છે. મંતવ્ય સ્વીકારવાનો આવતીકાલે છેલ્લો દિવસ છે. રાજ્યભરમાં મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા એસઆઈઆર પ્રક્રિયા પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ડાંગમાં એસઆઈઆર માટેના ગણતરી પત્રક અને ડિજિટાઇઝેશનની ઉત્તમ કામગીરી કરનારા બૂથ સ્તરના અધિકારી બીએલઓનું સન્માન કરાયું છે. જિલ્લા ચૂંટણી અધિકારીએ બીએલઓ ઉમેશ દેસાઈ, યોગિતા ગાંગુર્ડે, રઘુભાઈ સૂર્યવંશીને પ્રશસ્તિપત્ર એનાયત કર્યા હતા. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગ્યે દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
હવે આપ જૂનાગઢ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે સંજીવ મહેતા.